જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, સતયુગમાં ભોજાણા મહેસાણા કરીને એક શહેર નગર હતું. આ શહેર નગરમાં રૂખીની નાત રહેતી હતી અને આ રૂખીની નાતમાં એક જાજુડી નામની સ્ત્રી પણ રહેતી હતી. આ જાજુડીને ભગવાનના ઘરના સારા દારા ચાલતા હતા અને 9 માસ પૂરા થાય છે અને જાજુડી બુટેશ્વર મહારાજની પૂજા કરતી હોય છે અને મહારાજને પ્રાર્થના કરતી હોય છે કે મારી સવા શેર માટીની ખોટ તમે ભાગજો. અને બીજી બાજુ ભોજાણા શહેર નગરીમાં નાગર બ્રાહ્મણની છોકરી, જેનું નામ ચંપા બ્રહ્માણી છે, તે ચંપા બ્રાહ્મણી 125 ચોખા નખેથી ફોલી અને મહાદેવને વધાવવા જાય છે. સવા શેર ચોખા મહાદેવને વધાવ્યાને બાદ ચંપા બ્રાહ્મણી મહાદેવને એવી પ્રાર્થના કરે છે કે હે દેવોના દેવ મહાદેવ, મારા આ જન્મની, આ વર્ષોની જે સવા શેર માટીની ખોટ છે એ તમે ભાગજો. આવી એરાદ અને આલાપ ચંપા બ્રાહ્મણી નાગર બ્રાહ્મણની દીકરી મહારાજને, શંકર ભગવાનને એવી પ્રાર્થના કરતી હોય છે. કુદરત અને લેખમાં લખે એ બને અને કુદરતને બનાવવા કે જ્યારે આ બાજુ ચંપા બ્રાહ્મણી જ્યારે આવી પ્રાર્થના કરતી હોય છે ત્યારે આ બાજુ જાજુડી નામની સ્ત્રી, રૂખીની નાતની જે દીકરી છે, એને સારા માસ ચાલતા હોય છે અને એના ઘરે કંકુ જેવા સતિયા પુરુષનો જન્મ થાય છે. ત્યારબાદ મિત્રો, જ્યારે જાજુડીના ઘરે, જાજુડીના કુંભે જ્યારે સત્યા પુરુષનો જન્મ થાય છે ત્યારે જાજુડી વિચારે છે કે આવી વિકટ પરિસ્થિતિમાં આ છોકરો મારા કશા લાયક નથી, ના હું છોકરાને સંભાળી શકું છું, ના હું મારા જાતને સંભાળી શકું છું. એટલે આ વિકટ પરિસ્થિતિમાં છોકરો ભગવાને આપ્યો એનો વાંધો નથી, પણ મારા કશા કામનો છે નહીં. જ્યારે આવું વિચારી અને એ જાજુડી જે છે એ છોકરો એ ભોળિયાદેવ મહારાજના ત્યો મંદિરે જઈને મૂકી દે છે.
ત્યારબાદ મિત્રો, જ્યારે બીજા દિવસે બીજી વાર જ્યારે ચંપા બ્રાહ્મણની દીકરી ચંપા બ્રાહ્મણી બીજા દિવસે જ્યારે સવાશેર ચોખા નખે ફોલીને મહારાજને વધાવવા આવતી હોય છે, ત્યારે કુદરતને બનાવવા કે એ છોકરો તેને એ મંદિરમાં, મહારાજના મંદિરમાં મળે છે. ત્યારબાદ મિત્રો, એ ચંપા બ્રાહ્મણીના મનમાં ઉમંગ માતો નથી અને એને એવું લાગે છે કે ઘણા વર્ષો, ઘણા દિવસો, ઘણા વર્ષો ઘણી તપસ્યાથી મારી પ્રાર્થના સાંભળી સાક્ષાત મહાદેવે, ભોળાદેવે મારું આ સપનું પૂરું કર્યું છે અને મને ખોળાનો ખૂંદનાર આપ્યો છે. આટલું એ વિચારી અને એ દીકરાને લઈને ઘેરે પાછી વળે છે. ત્યારબાદ મિત્રો, એનું એવું માનવું હોય છે કે આ મારી તપસ્યાથી, મારી પ્રાર્થનાથી અને મારા ઉપર પ્રસન્ન થઈને ભોળિયાનાથે, મહાદેવે મને આ દીકરો આપ્યો છે, એમ કરી એનું નામકરણ થાય છે નુરિયો મસાણી. ત્યારબાદ મિત્રો, એ ઉંમર એની વધતી જાય છે તેમ એ જેમ જેમ સમજણો થાય છે એમ એમ એને ઘણી બધી વિદ્યાઓ શીખવાડવામાં આવે છે, ઘણું બધું ભણતર શીખે છે અને એ 32 લખણો એને બનાવવામાં આવે છે. એ જે નુરિયો છે એને 32 લખણો બનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, એ ઘણું બધું શીખી ગયેલો હોય છે, ઘણી બધી વિદ્યાઓ અને નિપુણતા હોય છે બધા જ કામમાં. ત્યારે ચંપા બ્રાહ્મણીને થાય છે, લાવો હવે આપણે ગામ જમાડીએ. આવો વિચાર ચંપા બ્રાહ્મણીના મનમાં આવે છે. ત્યારબાદ એવી વિકટ પરિસ્થિતિમાં જ્યારે એ એલાન કરે છે કે આખું ભોજોણા શહેર નગરી આપણે જમાડવાની છે, ત્યારે બધા જ અઢારે આલમને આમંત્રણ આપવા અપાય છે જમવાનું. અઢારે આલમ, આખા ભોજોણા શહેર નગરીની અઢારે આલમ, અઢારે વર્ણની વસ્તીને જમવાનું આમંત્રણ અપાય છે મિત્રો.